ધ્રાંગધ્રા પીજીવીસીએલ વિભાગીય કચેરીના 6 પેટા વિભાગીય કચેરીની નેશનલ લોક અદાલત યોજવામાં આવી હતી, જેમાં 630 ગ્રાહકો ઉપસ્થિત રહ્યા હતા. 240 કેસોનું સમાધાન સાથે 27 ચાલુ કેસોનું સ્થળ પર જ સમાધાન.
નમસ્કાર. PGVCL Dhrangadhra Division Office, Superintendent Accounts SK Chaudhary. 22/6/2024ના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ, જેમાં અમારી છ ડિવિઝન, છ પેટા વિભાગીય કચેરી ધ્રાંગધ્રા ટાઉન, ધ્રાંગધ્રા રૂરલ, બાવળી, રાજસીતાપુર, પાટડી તેમજ દસાડાના ટોટલ 1200 ગ્રાહકોને નોટિસ આપવામાં આવેલી હતી, જેમાંથી જેની રકમ 58,77,000 જેટલી હતી, જેમાંથી લગભગ 630 જેટલા ગ્રાહકોએ આજ રોજ આ લોક અદાલતમાં આવ્યા હતા, ભાગ લીધા હતા. જેમાં પ્રી લિટિગેશનની રકમ, પ્રી લિટિગેશનમાં સમાધાન થયા 239 ગ્રાહકો અને 44.95 લાખ રકમ, તેમજ લિટિગેશનની અંદર 27 ગ્રાહકો અને 6,98,000 રૂપિયાના સમાધાન થયા હતો. લોકોનો, ગ્રાહકોનો પ્રતિભાવ ઘણો સારો હતો. ડેપ્યુટી એન્જિનિયર બારિયા સાહેબ, પટેલ સાહેબ તેમજ કર્મચારીઓ દ્વારા ઘણા સારા પ્રયત્નો રહ્યા, જેનું આ પરિણામ છે. અને આવતી લોક અદાલતમાં પણ આવા નવા પ્રતિભાવ ગ્રાહકો તરફથી મળતો રહે એવી અમે પ્રજાજનોને, ગ્રાહકોને અને સમગ્ર પીજીવીસીએલ ધ્રાંગધ્રા ટીમને આહવાન કરીએ છીએ. Thank you, નમસ્કાર.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.